સુરતમાં ફરી કેમિકલ લીકેજની ઘટના સામે આવી છે. વાત છે સુરતના સચિન વિસ્તારની. સુરતના સચિન વિસ્તારમાં આવેલી આલ્ફા હોટલની પાછળ ખાડી પાસે શંકાસ્પદ કેમિકલ ટાંકી લીક જ જોવા મળી હતી. ટાંકીમાંથી નીકળતી ઝેરી ગંધથી આખા વિસ્તારમાં અસહ્ય તીવ્ર ગંધ ફેલાતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો સ્થાનિકો દ્વારા ચર્ચાતી માહિતી મુજબ સચિન પોલીસ અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી અને સમયસર કાર્યવાહીને કારણે કોઈ મોટી ઘટના બની નથી. જો કે હાલ આ કેમિકલ લીકેજ મામલે તપાસ ચાલુ છે.
સચિન પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં આજે પલસાણા હાઈવે આવેલો છે. એને આજુબાજુના વિસ્તારમાં બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલા છે. એમાંથી એક આ એક જગ્યામાં અ, જે કહેવાય આજરોજ અ, મીડિયા સૂત્રો દ્વારા એક માહિતી મળેલી હતી, જેમાં અ, ખૂબ વિસ્તારમાં જે કહેવાય કે ભાઈ કોઈક કેમિકલ ટાઈપ ઢોળાયેલું છે અને એમાં વાસ મારે છે. જે હકીકત આધારે અ, સચિન પોલીસ સ્ટાફ અત્યારે સ્થળ ઉપર અ, પરીક્ષણના વિઝિટ માટે આવેલો છે. તો અ, સ્થળ ઉપર જોતા કોઈ કેમિકલ ટાઈપનું અ, ઢોળાયેલું છે અને એના હવે અ, જે પ્રાઇમરી જે અમારા ઇન્વેસ્ટિગેશન કરીને શું વસ્તુ છે અ, એ એનું પરીક્ષણ કરી જો કોઈ શરીરને હાનિ પહોંચાડે એવા કોઈ પ્રકારના કેમિકલ હશે અને એમાં કોઈ બિન અ, કાયદેસરના કોઈ વસ્તુ જણાઈ આવશે તો એ મુજબની કાર્યવાહી કરવામાં આવનાર.